આનંદ થાય છે કે જાગૃત મીડિયા અમને યાદ કરે, અમને યાદ કરાવે, અમારી ફરજ યાદ કરાવે, તો અમારે ગંભીર બનવું જોઈએ. પણ એ પણ વાસ્તવિકતા છે કે આજે મને પણ એક સવાલ ઊભો થાય કે ગુજરાતની સાડા છ કરોડની જનતા અમારાથી થાકી ગઈ છે કે ભાજપા જ થાકી ગઈ છે? બેમાંથી થાકી કોનાથી ગઈ છે? સવાલ હજી અમે ટલે ચડેલા છીએ. એકસો ને છપ્પન વિધાનસભામાં બેઠકો જે ગુજરાતની જનતા આપે, અને હવે એકસો ને બાસઠ આપે, આટલી સરસ મજાની બહુમતી આપે, કૃષિ મંત્રી બદલે, બીજા બદલે, મંત્રીમંડળ બદલે, ઘણું બધું બદલે, પણ ખેડૂતોની દશા નથી બદલતી.
હવે એકસો બાસઠ બોલો,
આ વાસ્તવિકતા છે. ભાઈ પીપળિયાભાઈએ જે વાત કરી બરાબર, રાજકોટ એક મુદ્દો નથી, રાજકોટ એક ક્ષેત્ર છે, આ અજર અમર છે આ ભ્રષ્ટાચારની વાત. હેમંતભાઈ, સૌથી અગત્યનો મુદ્દો એ છે, રાજનીતિને બરાબર સમજીએ કે સરકારી તંત્ર જે છે, એગ્રીકલ્ચરના સેક્રેટરી જે હતા ખેતીના, એ જ્યારે સ્ક્રીન ઉપર પહેલી વખત આવ્યા ત્યારે એને ઠાવકાઈ ભરી વાત મૂકી કે અમે ગુજરાતની અંદર કિસાનોની, ખેડૂતોની મગફળી અમે ખરીદવાના છીએ અને સાડા નવ લાખ સમથિંગ તમે આપે છે ફિગર આપ્યો, નવ લાખ એકત્રીસ હજાર, બરાબર, એ નોંધાણા.
નવ લાખ એકત્રીસ હજાર ખેડૂતો નોંધાણા,
હવે એ મુદ્દો એમાં એને ઢોલ ટીપી નાખ્યો કે અમે ઐતિહાસિક ખરીદી કરવાના છીએ. એ પછી સરકારનો રોલ શું મને બતાવશો? કૃષિ મંત્રીનો કે એ સેક્રેટરીનો? આમાં અત્યાર સુધીની જે વિગતો તમારી સામે ભ્રષ્ટાચારની આવી, અત્યાર સુધીનો હું તમને બે હજાર અઢારથી દાખલો આપું છું, કેવા કેવા કિસ્સાઓ બન્યા છે મગફળી ખરીદીમાં. અને એક સામાન્ય કિસ્સા બને છે કે માત્ર ને માત્ર શિસ્ત અને અનુશાસન તંત્ર પાસેથી સરકાર કામ નથી લઈ શકતી, એના કારણે બને છે. હું સરકારને સીધો દોષ નથી દેતો, એક બરાબર સમજજો, પણ સરકારનો એટલો દોષ છે કે જવાબદારી તમે સ્વીકારી છે કે અમે ખેડૂતોની ઐતિહાસિક ધોરણે અમે મગફળી ખરીદીએ છીએ, તો ખરીદવાની શબ્દ પ્રયોગ કરી પછી તમારી સંપૂર્ણ ફરજ પૂરી. હું તમને એક વાત દાખલો બતાવું કે ગુજરાતની અંદર રાજકોટ જિલ્લાની અંદર ને જામનગર વિસ્તારમાં બે પાંચ વખત ઢેફા નીકળ્યા હતા, મગફળી સળગી હતી, કોથળા સળગ્યા હતા, માટી નીકળી હતી, આ બધું થયું હતું.
માટી નીકળી હતી,
એ ઉપરાંત તમને ન ખબર હોય એવા મુદ્દા આપું કે ક્યારેક ક્યારેક ખેડૂતોની મગફળી જે છે એ ખરીદાતી હોય ત્યારે અધિકારીઓ મોડા આવે, ત્યાં કાંટો ન હોય, ક્યારેક સૂતળી અને સૂયો ન હોય, ક્યારેક બારદાન ઘટે, કોઈ વખત ત્યાં ત્યાં ગોડાઉનમાં સીસી કેમેરા ન હોય, ત્યાં આગળ પતરા તૂટલા હોય, ત્યાં આગળ ટ્રાન્સપોર્ટેશનની ફેસિલિટી ન હોય, સાહેબ સર્વર બંધ હોય.
બારદાન ન હોય.
સાહેબ આટલા બધા મુદ્દા મેં તમને કીધા. આ તો ડિજિટલ યુગ અને આ તો એક પેઢીથી ભાજપાની સરકાર, ઠાવકાઈથી વાતો કરવાની ભાઈ, અમારે તો અમે તો ખેડૂતના હામી છીએ. આટલી બધી વાત કરે છે ત્યારે મારો સવાલ ઉભો થાય છે કે તમે આટલું બધું બોલો છો અને આટલું બધું પરિણામ આપો છો, આમ બેમાં સુસંગત નથી કઈ. આ પ્રશ્નને લઈ અને ગુજરાતના, એટલે તમે અમને કીધું એનો જવાબ આપું, જવાબથી છટકીશ નહીં.
ગુજરાતની અંદર અમે સાહેબ અમારેથી યથાયોગ્ય મહેનત કરીએ છીએ, અમે લાગણીથી મહેનત કરીએ છીએ. તમે કીધું કે નથી પહોંચ્યા, નહીં પહોંચ્યા હોય એ પણ સ્વીકારી લઈએ છીએ, પણ પરિસ્થિતિને અવાજ સાહેબ એકસો ને બાસઠ લોકો, આનો ધારાસભ્ય જસદણનો કોણ છે? એ જે મંત્રી છે, એની જનપ્રતિનિધિની કોઈ જવાબદારી નહીં. ત્યાં જિલ્લા પંચાયત કોની છે? ભાજપા સરકારની છે, કોઈ જનપ્રતિનિધિની જવાબદારી નહીં. વિપક્ષ તો તમને ચોટક્યા ભરે જ છે કે તમે કરો, તમને જનતાએ તમને મત આપ્યા છે. આ પ્રશ્ન ઉપાડીને કરીએ છીએ તો પણ અમને કહેવાનું પચીસ વર્ષ પહેલા તમે શું કરતા હતા? અમને આ સવાલ મળે છે. હમણાં ભાઈ બોલશે કે તમારે સરકારની અંદર પચીસ વર્ષ પહેલા શું, એક પેઢીનું યાદ આવે, એનું આજનું ન યાદ આવે. આ વાસ્તવિકતા. એટલે બીજી વાત એમ કહું, એક દુઃખદાયક વાત કહું, બે હજાર સત્તર ની અંદર ગુજરાતના એક ખેડૂતે, એક સરસ આગેવાને એ સુપ્રીમ કોર્ટમાં એપ્લિકેશન કરી કે ગુજરાતની અંદર ખેતીની ચાર પ્રકારની અવદશા છે. એમાં એક મુદ્દો હતો ખેડૂતો આત્મહત્યા કરે છે. અને જે આજે જે પરિસ્થિતિ તમને જોઈ ને એનો અંત સમય શું ખબર છે? આ ખેડૂતોની પરિસ્થિતિ નાજુક થાય એટલે દેવું થાય, દેવું થાય એટલે પરિસ્થિતિ મોઢું બતાવાય એવું ન રહે, ઘરમાં પ્રસંગ આવતા હોય અને આત્મહત્યા કરે. સાહેબ એક અઠવાડિયામાં ગયા મહિને ગયા અઠવાડિયામાં પાંચ લોકોએ આત્મહત્યા કરી. આ પ્રશ્ન આવે ત્યારે પણ કૃષિ મંત્રીની છેલ્લા એના ટ્વીટમાં જુઓ તમે, આજના કૃષિ મંત્રીની પાંચમાંથી એક જગ્યાએ ટ્વીટમાં એને દિલાસો વ્યક્ત કર્યો છે. આ ગુજરાતના કૃષિ મંત્રીએ પાંચમાંથી એકઈના મૃત્યુ પાછળ શોક વ્યક્ત કર્યો છે? એના મુખ્યમંત્રીએ શોક વ્યક્ત કર્યો છે? કોઈ વિભાગે શોક વ્યક્ત કર્યો છે કે મારા રાજ્યની અંદર ચોપન લાખ ખેડૂતોમાંથી પાંચ ખેડૂતો ઓછા થઈ ગયા? આ વાત વાસ્તવિકતા. તો લાગણી તો પ્રગટ કરો. લાગણી જેની પાસે ખાલી થઈ ગઈ એ માણસ પાસે અમારા અપેક્ષા રાખવાની એ બધી. બીજી વાત, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે ગુજરાત સરકારને થપાટ મારતા કીધું કે તમે કૃષિ નીતિ બનાવો. તો એને પૂછ્યું ક્યારે બનાવશો? તો કે બે વર્ષ લાગશે. હું બે હજાર સત્તર ની વાત કરું છું, બે વર્ષ લાગશે. સુપ્રીમ કોર્ટે કીધું બે વર્ષ નહીં, છ મહિનામાં બનાવો. તો કે છ મહિનામાં બને? હા, કે છ મહિનામાં બનાવો. સાહેબ છ મહિનાના બદલે છ વર્ષ થયા. આ સુપ્રીમ કોર્ટને જવાબ ના આપે રાજ્ય સરકાર, ખેડૂતોને, અન્નદાતાઓને, મીડિયાને જવાબ આપે? આ વાસ્તવિકતા ગુજરાતી છે. એટલે સમજવાની વાત એ છે કે ગુજરાતના અન્નદાતાઓ માટે આજે દિવસે ને દિવસે દેવું વધે છે, નાજુક પરિસ્થિતિ છે. આ વીટીવીના માધ્યમમાં જ્યારથી વીટીવીના મહામંથનની શરૂઆત થઈ ત્યારથી સિત્તેર ટકા ખેડૂતોની ચિંતા કરનાર મહામંથન છે. આટલી બધી વ્યવસ્થા હું મન નથી સાંભળતા કૃષિ મંત્રી, મન નથી સાંભળતા મુખ્યમંત્રી, મન નથી સાંભળતા, મને ગુજરાતનું ભાજપા મંડળ મન નથી સાંભળતું. આ વાસ્તવિકતા લાગણી હોય તો ઊભો થઈ જાય માણસ પથારીમાંથી કે મારા રાજ્યની અન્નદાતાની આવી પરિસ્થિતિ થઈ છે અને અમે સત્તામાં એક પેઢીથી બેઠા છીએ. આ પ્રશ્ન છે, એના પીડા છે, એટલા માટે કહે છે કે અમને જનતાએ ફેંકી દીધા છે, પણ તમને તો સિંહાસન ઉપર બેસાડે છે ભાઈ, તમને તો સિંહાસન ઉપર, તો એ સિંહાસનની અંદર જનતા જનાર્દન ને ખેડૂતોની, અન્નદાતાઓની દની પરિસ્થિતિ પાછળ તમે જવાબદાર છો. તમે ઉઠો, બહાર આવો અને જસદણના ખેડૂતોની કે રાજકોટના ખેડૂતોની દશા છે કે ગુજરાતના ખેડૂતોની દશા છે એની ચિંતા કરવા માટે ઊભા થાઓ. હેમંતભાઈ, હું ભારતીય જનતા પાર્ટીની સરકારને સ્મરણ કરાવું છું કે દેશના પ્રધાનમંત્રી બે હજાર સોળમાં બોલ્યા કે રાષ્ટ્રના ખેડૂતોની આવક બે હજાર બાવીસ ડિસેમ્બર પહેલા બમણી કરવાની છે. તો આજની તારીખે જે રીતે સોળથી માંડી અને બે હજાર પચીસ સુધી કે બાવીસ સુધી ટૂંકમાં આ રાજ્યની સરકારને એની ગંભીરતા નહોતી?
આ સવાલ પ્રધાનમંત્રીને નિષ્ફળ કરવાનો છે ભારતીય જનતા પાર્ટીની સરકારનો. પ્રધાનમંત્રીને નિષ્ફળ કરી રહી છે આ સરકાર. વાસ્તવિકતા એ છે કે તમે બે હજાર બાવીસ પછી તમે હવે કોઈ અપડેટ છે તમારી પાસે? હું સરકારને સીધો સવાલ છે કે હવે તમે બાવીસમાં તો તમે બમણી ન કરી શક્યા, દેવાદાર વધુ બમણા કરી નાખ્યા, પણ હવે તમારો બીજો એજન્ડા શું?